સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારે રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે ટેસ્ટી એવી બટેટાની સૂકી ભાજી બનાવીશું. સૂકી ભાજી તો તમે ઘણી વખત ખાધી હશે, પણ આજે આપણે લસણિયા સૂકી ભાજી બનાવશું, જે ખૂબ જ ટેસ્ટી બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે મેં અહીંયા 800 ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે. તો અહીંયા હું 4 વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો હોય એ પ્રમાણે લઈ લેવાના. તો બટેટા આપણે થોડાક મોટા છે, તો એને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. તો આ રીતે બધા બટેટાને આપણે કટ કરી લેવાના છે. એ પહેલાં પણ મેં મારી ચેનલ ઉપર ગ્રીન સૂકી ભાજી અને સાદી સૂકી ભાજીની રેસીપી મૂકેલી છે, જે તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા બટેટાને કટ કરી લઈશું અને બટેટાને આપણે બાફી લેવાના છે. તો અહીંયા બધા બટેટાને આપણે કુકરમાં એડ કરી લઈશું અને એડ કર્યા બાદ આપણે એમાં પાણી એડ કરીશું. તો અહીંયા હું 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, જેથી કરીને આપણા બટેટા એકદમ સરસ રીતે બફાઈ જાય. તો પાણી એડ કરી લીધા બાદ આપણે એને ઢાંકણ ઢાંકી લઈશું અને એની આપણે 3થી 4 સીટી કરી લેવાની છે, જેથી કરીને આપણા બટેટા એકદમ સરસ રીતે બફાઈ જાય. તો બટેટાને મેં સરસ રીતે બાફી લીધા છે અને છાલ ઉતારીને આ રીતે મેં મોટી સાઈઝમાં કટ કરી લીધા છે. તો હવે એનો આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા કડાઈમાં મોટા 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા મેં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે. તો હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટેક આપણે હિંગ એડ કરીશું અને મરચાં અને આદુની 1 ચમચી આપણે પેસ્ટ એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે ક્રશ કરેલું લસણ એડ કરીશું. અહીંયા આપણે લસણિયા
ભાજી બનાવીએ છીએ એટલે આપણે લસણનો વધારે ઉપયોગ કરીશું. તો અહીંયા મેં મોટી 2 ચમચી જેટલી લસણ ક્રશ કરેલું એડ કરેલું છે. તો હવે આદુ, લસણ અને મરચાંને આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો 1 મિનિટ માટે આપણે એને સાંતળી લેવાનું છે, જેથી કરીને તેની કચાશ દૂર થઈ જાય. તો આ રીતે આપણે 1 મિનિટ માટે એને સાંતળી લઈશું.
તો 1 મિનિટ બાદ આપણું આદુ, લસણ અને મરચાં સરસ રીતે સંતળાઈ ગયું છે. તો એમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું અને 1 ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. અહીંયા સફેદ તલનો સ્વાદ સૂકી ભાજીમાં સરસ આવશે. તો આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો હવે એને અડધી મિનિટ માટે આપણે સાંતળી લઈશું અને અડધી મિનિટ બાદ આપણે એમાં ટમેટાં એડ કરીશું. તો અહીંયા મેં એક ટમેટાનો ઉપયોગ કર્યો છે. આજે મારી પાસે લીંબુ હાજરમાં નહોતું એટલે મેં ટમેટાનો ઉપયોગ કર્યો છે. તમે એડ ન કરતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે ટમેટાને આપણે થોડાક સોફ્ટ થવા દઈશું. તો આ રીતે આપણે થોડીક વાર એને સાંતળી લઈશું.
તો 1થી 1.5 મિનિટ બાદ ટમેટાં આપણે સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા હું લાલ મરચાંના પાવડરનો વધારે ઉપયોગ કરું છું, કારણ કે હું તીખી બનાવું છું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડોક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અને બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે તેલમાં મિક્સ કરીને આપણે એને અડધી મિનિટ માટે સાંતળી લઈશું.
તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો એમાં આપણે બાફેલા બટેટા એડ કરી લઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી સૂકી ભાજી બનીને તૈયાર થશે.
તો સરસ રીતે બટેટાને આપણે મસાલામાં મિક્સ કરી લીધું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ છે. રોટલી વગર પણ તમે લુખી ખાઈ જાઓ એવી આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ છે. તો હવે 1 મિનિટ માટે આપણે એને સંતળાવા દઈશું અને ઉપર નીચે આપણે એને ફેરવી લઈશું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે સરસ મજાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થાય એવી આપણે સૂકી ભાજી બનીને તૈયાર છે. તો ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરીને એને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું. તો આપણે સરસ મજાની સૂકી ભાજી બનીને તૈયાર છે. આ રીતે એકવાર લસણીયા સૂકી ભાજી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. રોટલી વગર પણ લુખી ખાઈ જાવ એવી આ સૂકી ભાજી બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.